ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આ કોઈકનો ઓડિયો ચાલુ છે કવિતાબેન. હા, અધ્યાય 1 અને એમાં આપણે 33 અને 34મા શ્લોકમાં વાત કરી રહ્યા છીએ. 32મા શ્લોકમાં આપણે અર્જુનના વૈરાગ્યનું દર્શન કર્યું. એની હજી વધારે ઊંડાણપૂર્વકની માહિતી આ 33 અને 34મા શ્લોકમાં છે કે અર્જુનનો વૈરાગ્ય કેટલો દ્રઢ હતો. તો 33 અને 34મા શ્લોકનું આપણે પારાયણ કરશું. એસામર્થે કાંક્ષિતમ નઃ રાજ્યમ ભોગ સુખાની ચ ત ઇમેવ સ્થિતા યુદ્ધે પ્રાણાંસ્તક્ત્વા ધનાની ચ આચાર્યાઃ પિતરઃ પુત્રાઃ તથૈવ ચ પિતામહાઃ માતુલા સ્વસુરા પૌત્રાઃ શ્યાલા સંબંધિનસ્તથા. અમને જેમના માટે રાજ્ય, ભોગ અને સુખો ઈચ્છનીય છે તે આ બધા સ્વજનો ધન અને જીવનની આશા ત્યજીને યુદ્ધમાં ઊભા છે. ગુરુજનો, કાકાઓ, પુત્રો અને દાદાઓ તેમજ મામાઓ, સસરાઓ, પૌત્ર, શાળાઓ અને બીજા સંબંધીઓ, આ બધા તો યુદ્ધમાં મરવા માટે ઊભા છે. આના પર આપણે વાત ચાલુ કરી દીધી હતી. 32મા શ્લોકમાં અર્જુનને પોતાના માટે વૈરાગ્ય હતું, પોતાને ધન નથી જોતું, રાજ્ય નથી જોતું, ભોગ નથી જોઈતું, સંસારના સુખ નથી જોઈતું. અને અહીંયા 33 34માં પણ એણે વિવેક વિચાર કર્યો, એણે નજર ખોલીને જોયું તો અર્જુનને પોતાના સ્વજનો માટે પણ પ્રેમની ઈચ્છા નથી. કારણ બધા જ સ્વજનો યુદ્ધમાં ભેગા થઈ ગયા છે અને એમનું અસ્તિત્વ રહેશે કે નહીં. હવે જે વસ્તુનું અસ્તિત્વ ન રહેવાનું એની ઈચ્છા થાય ન થાય. ઘણા મુમુક્ષુઓના મનમાં આવી ભ્રાંતિ હોય છે કે મને તો પ્રેય પદાર્થોની કોઈ ઈચ્છા જ નથી. સત્સંગ કરવા લાગશો ને તમે બધા એટલે કે ના સર, હવે અમને તો વૈરાગ્ય આવી ગયું, પણ મારી દીકરીના લગ્ન બાકી છે એના માટે કરવું પડે, મારા દીકરાના લગ્ન બાકી છે, પતિદેવ માટે કરવું પડે, એના માટે આ બધું ભેગું કરીએ છીએ. પતિ પણ એવો વિચાર કે મને કોઈ ઈચ્છા નથી, પત્ની, દીકરા, દીકરીના ભવિષ્ય માટે હું કરું છું. આમ બીજાને સુખ મળે એટલે હું ટેસ્ટી ટેસ્ટી ખાવાનું બનાવું છું, બીજાને સુખ મળે એટલા માટે. આવી બધી વાતો કરતા હોય કે ભાઈ હું ખૂબ ધન કમાવું છું, ભોગના સાધનો ભેગા કરું છું, ઘરમાં સુવિધાઓ લાવું, સુવિધાઓ ભેગી કરું છું, એ બીજા બધા માટે છે. તો અહીંયા આગળ અર્જુન એ પણ સમજાવે છે કે સ્વજનોને સુખ મળી રહે તે માટે થઈને આ બધું કરવું પડે છે, એવું જે કહે છે એ લોકોને માટે અહીંયા આગળ એ ભ્રાંતિમાંથી દૂર થવા માટે કે સ્વજનોના સુખ માટેની ઈચ્છા થવી તે મનુષ્યના મન દ્વારા ઊભી કરવામાં આવેલી એક ભ્રાંતિ છે, જેને ઓળખીને દૂર કરવી જરૂરી છે. ઉપરોક્ત વિષયને સમજવા માટે જે આ વાત કરી છે ને 33 ને 34માં, એને સમજવા માટે મનુષ્યના અંતઃકરણના વિકાસના 6 પગથિયા સમજવા પડે. 6 સ્તર છે મનુષ્યના જીવન દરમિયાન. આધ્યાત્મિક વિકાસના 6 સ્તર કરો કે અંતઃકરણના વિકાસના 6 સ્તર કહો, તો કે કયા કયા? તો કે પહેલું પશુત્વ. આ કોઈનો વિડીયો ઓન છે જયાસ કરીને. પહેલા પશુત્વ, પછી મનુષ્યત્વ, પશુત્વથી ઉપર ઉઠે એટલે મનુષ્યત્વ, પછી દેવત્વ, પછી એનાથી ઉપર ઉઠે એટલે વૈરાગત્વ, પછી એનાથી ઉપર ઉઠે એટલે વિવેકત્વ, અને પછી એનાથી ઉપર ઉઠે એટલે મનુષ્ય મુમુક્ષુત્વ. આવા 6 અંતઃકરણના પગથિયા છે. છેલ્લામાં અંતઃકરણને મોક્ષ સિવાય કંઈ જોઈતું નથી, મારા પોતાના માટે પણ અને સ્વજનો માટે. આ છેલ્લું છે. તો કે પહેલું શું? પશુત્વ. આ પશુત્વ શું કહેવાય? તો કે એ માણસ અત્યંત સ્વાર્થી વલણનો હોય. હું અને મારા માટે, મારા માટે રસોઈ બનાવવાની, મારા માટે આ ઘર છે, મારા માટે આ બધા ભોગના સાધનો છે, મને સારામાં સારું મળવું જોઈએ, આવું બધું વિચારી અને જીવન જીવવાવાળા પહેલા પોતાની બધી સગવડ સચવાવી જોઈએ, પછી વધે તો સ્વજનો માટે. આવું જે વિચારનાર છે એ પશુત્વ છે. આમ તો પશુત્વ પણ ન કહેવાય. બિલાડી કે કૂતરાની માં હોય ને તો એ એના બચ્ચાઓનું ધ્યાન રાખે, ભલે એને તકલીફ પડે તોય. પણ આપણે એમ સમજીએ કે પશુ મોટો થઈ જાય એટલે પછી એને જ ખાવા જોઈએ, એ વડકા ભરે, મારામારી કરે, મને જોઈએ, મને જોઈએ. કાગડાઓ જો, કબૂતર જો, મારામારી કરતા હોય ખાવાના માટે, મને પહેલા.
તો એવી જ રીતે આ પશુત્વ જીવન છે, એમાંથી અહીંયા હાજર રહેલા દરેકે તો બહાર નીકળી જવાનું છે. પશુત્વ નથી જીવવાનું. મારા એકલા માટે હું નહીં જીવીશ. હું એટલો સ્વાર્થી નહીં બનું કે મને જ આનંદ મળવો જોઈએ, મને જ સુખ મળવું જોઈએ, મારું જ માન થવું જોઈએ, મારું જ બધાએ માનવું જોઈએ. આ બધું પશુત્વ છે. હું કોઈનું ના માનું, આ પશુત્વ છે. પછી સત્સંગ કરતા થોડો વિચાર કરે તો મનુષ્યત્વ પર આવે. આ મનુષ્યત્વ એટલે અંતઃકરણની થોડીક વિકસિત સ્થિતિ. એટલે વિકસિત સ્થિતિ એટલે શું? મનુષ્ય શું વિચાર કરે? તો આ શ્લોકમાં આવ્યું છે ને, એમાં જે ઓલી ભ્રાંતિ છે ને કે ભાઈ હું સ્વજનો માટે ધન કમાઉં છું, તો કે પોતાના સુખનો વિચાર ન કરે. મનુષ્યત્વ એટલે પોતાના જ સુખનો વિચાર ન કરે વ્યક્તિ. ધન કમાય તો કે નહીં, પત્ની માટે હું સારો ડ્રેસ લઈ આવું કે સારો દાગીનો લઈ આવું, મારી દીકરી માટે, મારા દીકરા માટે, બધા માટે કંઈક ને કંઈક લઈ જાઉં, ચલો બધાને બહારગામ ફરવા લઈ જઈએ. આવી રીતે સ્વજનોના સુખનો વિચાર કરે. નહીં યાર, બધાને સ્વતંત્રતા આપવાની, એમને ગમે એ વસ્તુ મારે વ્યવહાર કરવાનો, આવો બધો વિચાર કરે ને એને કહેવાય મનુષ્યત્વ, કે બીજાનો વિચાર કરે છે, સ્વજનોનો, ઘરમાં રહેલા સ્વજનો વિચાર કરીને જીવન જીવે છે. એટલે એ ઘરમાં ઘર્ષણ ન થાય. તમે જોજો, ઘરમાં ઘર્ષણ થતું હોય, અશાંતિ થતી હોય, તો સમજી લેવાનું તમે હજી મનુષ્યત્વની સ્થિતિ પર નથી, પશુત્વની સ્થિતિ પર છો. ઘર્ષણ ક્યારે થાય? બે જણ પોતાના સ્વાર્થનો વિચાર કરે ત્યારે. બેમાંથી એક સ્વાર્થનો વિચાર કરે, બીજો નિસ્વાર્થી હોય તોય ઘર્ષણ ન થાય. પણ બંને સ્વાર્થનો વિચાર કરે. ઓલી દેવ અને દાનવની વાર્તા છે ને, કે પ્રજાપતિ બ્રહ્માજીએ દેવ અને દાનવને પાર્ટી માટે બોલાવ્યા અને પછી આમ હાથ બાંધી દીધા અને પછી રાક્ષસોને કીધું જાઓ તમે અંદર જમવા માટે જાઓ. એટલે આમ હાથ રાખેલો હતો તો આમ આમ ખાવા જાય પણ મોઢામાં જાય નહીં. કેમ? તો કે મને હું પહેલા ખાઈ લઉં, હું પહેલા ખાઈ લઉં. જ્યારે દેવો અંદર ગયા તો કે નહીં, હું ન ખાઈ શકું તો કંઈ નહીં, હું સામેવાળાને તો ખવડાવી શકું, આમ હાથ સીધો છે, લે તું ખા. હવે એણે એકને ખવડાવ્યું તો ઓલો સામેવાળા વિચાર કર્યો એણે મને ખવડાવ્યું તો મારે એને ખવડાવવું જોઈએ. આ તો માણસની અંદર પણ સામે, ભાઈ કોઈના ઘરે ખાયા આવ્યા છે તો આપણે પણ એને બોલાવવું જોઈએ. તો આ દેવત્વનો વિચાર છે. તો અહીંયા આગળ મનુષ્યત્વમાંથી દેવત્વ પર આવવાનું છે.
દેવોએ પોતાના પરિવારનો ખાલી વિચાર નથી કર્યો, બધા જ દેવો જે પણ હાજર છે બધાને જ ખવડાવો. એની અંદર દેવત્વ એટલે પોતાનો કે પારકાપણાનો ભેદ ભૂલી અને બધાને સુખ આપવા માટે મનુષ્ય પ્રયત્નશીલ હોય એને કહેવાય દેવત્વ. બિલ્ડિંગમાં પણ બધાની સાથે સારા સારી હોય, કોઈને તકલીફ ન પડે એવો વ્યવહાર કરે. બિલ્ડિંગમાં કંઈ કચરો પડી ગયો હોય, ગંદકી હોય તો તરત ને તરત સાફ કરાવે, ભાઈ બીજાને તકલીફ પડે. બિલ્ડિંગમાં લિફ્ટ અટકી ગયો તો તરત ફોન કરે લિફ્ટવાળાને, ભલે મને તો દાદરા ચડવા પડે પણ બીજાને તો તકલીફ ન પડે. આવી કેટલી સૂક્ષ્મ વસ્તુઓ છે કે જેના માટે તમે વિચાર કરી શકો છો અને એનાથી દેવત્વને પામી શકો છો. ભાઈ હું તો ખાય પીધે સુખી છું, પણ મારે નજર કરવાની બીજો કોઈ ખાધે પીધે સુખી છે, ગરીબ છે, અને હું મોજ મજા કરું, ગાડીઓ વાપરું, ફોરેન ટૂર કરું અને મારા જ બિલ્ડિંગના વોચમેનો હોય કે ઝાડુવાળા હોય કે કામવાળી હોય તકલીફમાં હોય અને મને કંઈ દયા જ ના આવે, મને હૃદયમાં લાગણી જ ન ઊભી થાય, તો એ મનુષ્યત્વ જ છે કે ભાઈ હું ને મારા ઉપર, આપણે આપણું સંભાળો ને, આખા ગામની શું પડી છે. અને ઘણા લોકો આવું પણ બોલે, ઘરમાં કોઈક એકાદ વ્યક્તિ જરાક અંતઃકરણ શુદ્ધિ થઈ ગયો હોય તો ઘણો વિચાર કરે તો એના પર આમ નજર ઉતારી દે આમ, અરે છોડો બધાની ચિંતા કર્યા વગર, તમને આખા ગામની ચિંતા છે, તમે તમારું સંભાળો ને. આવો વિચાર આપે એ દેવત્વમાંથી સામેવાળી વ્યક્તિને પાડી રહ્યા છે. નહીં, તમે સારું કરી રહ્યા છો, કરો કરો, હું નથી કરી શકતો કે કરી શકતી, તમે તો બધાની સેવા કરો જ ને, કરો, વાંધો નહીં, ચાલશે ચાલશે, ચલો હું તમારું જોઈને તમારી સાથે જોડાઈ જઈશ. હમણાં તો મને મનમાં અંદર ઈચ્છા નથી થતી તમે આવી રીતે દાન ધર્મ કરો છો કે બીજાને મદદરૂપ થાવ છો, પણ હું તમને રોકીશ નહીં. કોઈનું દેવત્વ જોઈને આપણે એને પાડવાનો નહીં, આપણે દેવત્વ જોઈને દેવત્વ આપણી અંદર નિર્માણ કરવાનું. પરંતુ દેવત્વ જેનામાં પ્રગટ્યું હોય તેવા મનુષ્યમાં પણ એક ભ્રાંતિ હજી રહેલી છે, અને તે એમ માને છે કે સંસારના પદાર્થોમાં સુખ રહેલું છે. આ ત્રીજી સ્થિતિ પર પણ કે ભાઈ ચલો આ ગરીબ છે એને ધન આપીશ તો સુખ છે, આ ગરીબ છે એને ભોજન આપીશ તો સુખ મળશે. જેવી રીતે મને પણ ભોજનથી સુખ મળે છે, ધનથી સુખ મળે છે, તો આ એક ભ્રાંતિ રહી જાય, બાકી બધી રીતે માણસ સારો બની ગયો છે, દેવ જેવો બની ગયો છે, પરંતુ ભ્રાંતિ તો રહે છે. આપણે બધા મનુષ્ય યોનિમાં છે, દેવ યોનિમાં નથી, મનુષ્ય યોનિમાં છે, અને મનુષ્ય યોનિનું લક્ષ્ય છે મોક્ષ પ્રાપ્તિ, તો એમાં એક પણ ભ્રાંતિ ચાલે નહીં. એટલે આ મનુષ્યમાં એક ભ્રાંતિ હજી રહી જાય છે કે સંસારના પ્રે પદાર્થોમાં સુખ છે, અને તેથી જ તો સંસારના પદાર્થો બધાને આપી અને તેમને સુખી કરવા માટે પ્રયત્ન કરે છે. આ ત્રીજી સ્થિતિ.
હવે આવું તમે કરશો, જો આવું નહીં કરશો ને તો આગળ વધશો જ નહીં. એટલે આવું કરો. પહેલા તો બધા દરેક વ્યક્તિ જોવાનું કે હું સ્વાર્થી છું નહીં, નથી બનવું મારે સ્વાર્થી. બધાની સેવા કરો, બધાને તકલીફમાં જે જે પણ નજરમાં આવે તકલીફમાં હોય એને તકલીફ દૂર કરો, જે પણ પ્રકારની તકલીફ હોય. આવી રીતે દેવત્વ નિર્માણ કરો. જો પગથી કહું છું તો સીધી છેલ્લી પગથી પર ન પહોંચાય નહીં. ડોક્ટર બનો ને તો ખૂબ પૈસો છે, સીધો ડોક્ટરની હોસ્પિટલમાં જઈને જ કામ કરવા લાગે, એનાથી ડોક્ટર ન બનાય. એણે પહેલું બીજું ધોરણ પાસ કરવું પડે. એવી જે જો પશુત્વ છે, સ્વાર્થીપણું છે, તો પરિવારનો વિચાર કરો. પરિવારનો વિચાર કરો છો તો આખા સમાજનો વિચાર કરો. સમાજનો વિચાર કરો છો તો પછી હવે ચોથી સ્થિતિ પર વૈરાગ્યત્વ, એટલે કે વૈરાગ્યવાન મુમુક્ષુ તો આ બધાથી વિલક્ષણ છે. હવે આવે છે અધ્યાત્મ તરફની ગતિ. તેને એવો દ્રઢ નિશ્ચય થયેલો છે કે સંસારના કોઈ પણ પદાર્થોમાં સુખ નથી. નિસારય સંસાર દુઃખ ભંડાર માયા જાલ હે. બસ આખી છે, ઘણીવાર બોલ્યો છું, એટલે પાછા ઘણા લોકો બોર થઈ જાય. એટલે વૈરાગ્યવાનને સંસાર દુઃખીઓની છે એવું સ્પષ્ટ ખબર પડી ગયું છે. એમાં કોઈ સાર, કોઈ માલ નથી, કોઈ લેવા જેવું નથી. નિસાર એટલે કઈ લેવા જેવું નથી, દુઃખીઓની છે એવો દ્રઢ નિશ્ચય થઈ ગયો છે. અને સંસારના કોઈ પણ પદાર્થમાં સુખ રહેલું જ નથી. આવી સ્થિતિ અર્જુનની થઈ, ચોથા પગથીની સ્થિતિ. અર્જુન કહે છે કે મને તો સુખ નથી જોઈતું આ સંસારનું, પરંતુ મારા સ્વજનો માટે પણ મને નથી જોઈતું. જો આ પ્રિય પદાર્થો મને સુખ આપી શકતા નથી તો મારા સ્વજનોને કે અન્ય કોઈ પણ વ્યક્તિને કેવી રીતે સુખી કરી શકે? એકદમ સ્પષ્ટ અને સરળ વિચાર છે. જે વસ્તુમાં તમે ન માનતા હોય, ધારો કે તમારા સ્વજનો સત્સંગમાં નથી માનતા, તો એ કોઈને સત્સંગ તરફ પ્રેરશે ખરા? નહીં પ્રેરે. એ સત્સંગમાં કોઈ સુખ નથી, કઈ કઈ કાંદો નથી કાઢવાનો, તો એ કોઈને નહીં પ્રેરે. એવી જ રીતે તમને જ્યારે ખબર પડી જશે કે સંસારના પ્રિય પદાર્થોમાં, વિષયોમાં સુખ નથી, તો કોઈને એ તરફ પ્રેરશો કાં તો કોઈને એ આપશો ખરા? નહીં આપો. જેને સત્સંગનું મહત્વ નથી કોઈને સત્સંગની પુસ્તક પણ ગિફ્ટમાં નહીં આપે.
અને જો આપે ને તો સમજવાનું કબાટ ખાલી કરી રહ્યા છે. કેમ તો કઈ વ્યક્તિને સત્સંગનું મહત્વ નથી. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, મારા ઘરે ધૂળ ખાય છે, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. લઈ લેવાની. હા, ભગવાનની રચનાનો એક ભાગ છે. તમારા સુધી કોઈક પુસ્તક મોકલે છે એટલે પુસ્તકને પગ આવ્યા છે. પુસ્તક પણ કંટાળી ગઈ છે એ વ્યક્તિના ઘરમાં રહી રહીને વર્ષો સુધી કબાટમાં ધૂળ ખાઈને. એટલે એ વ્યક્તિને ભગવાન પ્રેરણા કરશે કે તું તારા કબાટને ખાલી કર, આ વ્યક્તિ આ આટલા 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 વ્યક્તિને તું આપ. એટલે જે વ્યક્તિ સિલેક્ટ કર્યા એણે નથી સિલેક્ટ કર્યા, પરમાત્માએ સિલેક્ટ કર્યા છે કે આ વ્યક્તિને હવે ઉપર ઉઠાવો છે તો આ વ્યક્તિને ત્યાંથી આને ત્યાં પુસ્તક મોકલો. એટલે તમારા ઘરે કોઈ પણ પુસ્તક આવે એને તરત વાંચી નાખજો, ભગવાનની કૃપાથી આવેલી છે. ભલે ઓલાના ઘરે એમનેમ જ ધૂળ ખાતી હતી, પણ તમારી પાસે આવીને તમે નહીં ધૂળ ખાવા માટે કબાટમાં મૂકી રાખો, વાંચન કરો. કંઈક ભગવાનની નિયતિ હશે, કંઈક ભગવાનની ઈચ્છા હશે કે તમે આગળ વધો એટલા માટે. તો ચોથું વૈરાગ્યત્વ, પોતાને પણ નથી જોઈતું અને બીજાના માટે પણ નથી જોઈતું. મેં તમને આ વાત કરી કે ભાઈ પતિ એવું કે ભાઈ હું મારા માટે નથી કમાતો, બીજાના માટે, તેનો મતલબ એમ થયો કે એને ધનમાં સુખ છે એ તો દ્રઢ છે હજી, તો જ બીજાના માટે પણ એ ધન આપે ને. આમ અર્જુનમાં ઉત્પન્ન થયેલા શ્રેષ્ઠ વૈરાગ્યના બે લક્ષણોનું અહીંયા નિર્દેશ થાય છે. પહેલું, વૈરાગ્યવાનને પોતાના માટે પ્રિય પદાર્થમાંથી સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા શેષ પણ રહી નથી અને સ્વજનો માટે પણ કોઈ પણ પ્રિય પદાર્થમાં સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા રહી નથી. બંને કેસમાં એવું હોવું જોઈએ. તો શું ધન નહીં આપ? એવું નહીં. ધનમાં સુખ છે ને એવી ભ્રાંતિ નથી. આપણે બધા અરે બેટા કમા તો જ સુખી થશે, દીકરીને પણ દોડાવીએ, ખાલી બેટાને નહીં. પહેલાના જમાનામાં તો બેટાને કરતા હતા, અત્યારે દીકરીને કહે નાના બેટા નોકરી તો કરવાની, પૈસા તો ભેગા કર, લગ્નમાં કામ લાગશે, તું પૈસા ભેગા કર, તારા પૈસા તારી પાસે રાખજે, તને લગ્નમાં કામ લાગશે, લગ્ન કર્યા પછી કામ લાગશે. એનો અર્થ શું થયો? અહીંયા બેઠેલા કોઈ પણ આ વાત કરતા હોય તો સમજી લેવાનું કે 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષથી કરેલું સત્સંગ બધું પાણીમાં ગયું. તમે તમારા દીકરા કે દીકરીને ધન તરફ, નોકરી તરફ, ધંધા તરફ આકર્ષિત કરો છો, એની પાછળ પડ્યા છો, તો સમજી લેવાનું કે તમને પોતાને જ આ અર્જુનનો વિચાર દ્રઢ થયો નથી, વૈરાગ્ય હજી આવ્યો જ નથી.
માટે આજથી કોઈ પણ અહીંયાના સાધક પોતાની દીકરીને તો ખાસ, તું ચિંતા જ નહીં કર, નોકરી થોડી કરવી, રહી તો રહી, ન રહી તો તું છોડ, આળસુની જેમ બેસી રહે છે એ દ્રષ્ટિથી કહેતા હો તો ઠીક છે, એ પણ ન કહેવું જોઈએ, કારણ કે ઘણું બધું છે તમારી પાસે, તમારા કબાટમાં જ ઘણી બધી પુસ્તકો છે, તો આળસુ ક્યાંથી રહેવાની? બેટા પુસ્તક વાંચ, તારા જીવનનું કલ્યાણ કરી લે. લગ્ન પછી ખબર નથી કલ્યાણ કરવા મળશે કે નહીં, અત્યારે જેટલું વાંચન થાય એટલું કરી લે, પોતાના જીવનને સવારી લે. એટલે દીકરા કે દીકરી કોઈને પણ ધન માટે ગાંડપણ ઊભું કરતા નહીં. નોકરી છૂટી ગઈ કઈ વાંધો નહીં, નોકરી નહીં જવાયું કઈ વાંધો નહીં યાર, ક્યાં તારે કઈ નોકરીનું મહત્વ થોડી છે. પણ ના, માતા પિતા તો પોતે અંદર ઘુસાડે, બેટા બેટા જલ્દી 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 જલ્દી, તારો સમય થઈ ગયો ઓફિસ, તો ફટાફટ ફટાફટ જા. એનો અર્થ શું થયો? તમને રસ છે, સમય પર પહોંચશે તો એનો અડધો પગાર કપાશે નહીં. શું કરવા તમે આવી વાત કરો છો? છોડો, તમને ક્યાં પ્રેમ પદાર્થમાં રસ છે? આટલું સાંભળ્યા પછી પણ જો તમારી આવી ભાષા રહેશે તો એનો મતલબ તમે કોઈ તમારો ટાઈમ વેસ્ટ કર્યો. એટલે આજથી ધનને માટે મોટા છોકરા કે છોકરીઓને કહેવાનું બંધ કરો, એ જાય કે ન જાય આપણે નિસ્બત નથી. હા, પણ આળસુની જેમ બેસવો ન જોઈએ. બીમાર હોઈને ન જાય, કંઈ કામ છે ને ન જાય, બીજે જવાનું છે ને ન જાય, હરવા ફરવા જતા હો ને ન જાય, કંઈ પણ હોય, ધન અહીંયા આગળ પ્રિય પદાર્થનું પ્રયોજન ન હોવું જોઈએ. એટલે કે ધન કે ભોગનું તમને પ્રયોજન ન હોવું જોઈએ. એ કરે એમાં કોઈ આડખિલ્લી નહીં બનવાનું, પરંતુ તમારે એને એનું કર્તવ્ય કરવા દેવાનું. બેટા તારે નોકરી જવું છે, દીકરીને કહેવાનું તો રસોઈ બનાવ તારી, ડબ્બો તું બનાવ તારો, મારે નથી જરૂર તું નોકરીએ જાય, તને ચળ છે તો તું તારો ડબ્બો બનાવ. ના, પણ માતાઓ જ હળિયા પાટું કરતી હોય સવારના પોરમાં, શેના માટે ખબર નહીં. કેમ તો કે એને મહત્વ છે, મારી દીકરી કમાય, મારી દીકરી નોકરી જાય, મારી દીકરી ધંધો કરે. શું કરવા? એને એનું કર્તવ્ય કરવા દો. કર્તવ્ય શું છે એ સ્પષ્ટ છે તમને બધાને, પણ તમે બધાએ કર્તવ્ય લઈ લીધા છે. એનો અર્થ તમને વૈરાગ્ય નથી, તમને ધનનું મહત્વ છે, ભોગનું મહત્વ છે. સારી સારી રસોઈ બનાવીને આપો, એનો મતલબ ભોગનું મહત્વ તમને છે. નહીં નહીં, સારું સારું ખાય, અરે પણ સારું ખાવું હોય તો એ બનાવશે ન, પણ એને ટાઈમ જ નથી હોતો. કેમ નથી હોતો? તો કે સવારે 8 વાગે ઉઠે, 7:30 ઉઠે, એને નોકરી કરવી છે, 6:30 ઉઠે, બે ફાયદા, 1 કલાક વહેલી ઉઠે, 1 કલાકમાં સર્વિસ રસોઈ થઈ જાય. ના, પણ કુંવારા જ આવી આદત પડે. હવે લગ્ન પછી એ છોકરી રસોડામાં જાય જ કેવી રીતે? કુંવારા જ 5 વર્ષ, 6 વર્ષ, 8 વર્ષ માતાઓએ એને પોતાના હાથે રસોઈ બનાવીને આપી હોય. હવે તમે એમ કહો કે યાર, આજનો જમાનો બહુ ખરાબ થઈ ગયો છે, નવી પરણેલી વહુઓ રસોડામાં કામ જ નથી કરતી, કૂક રાખી દે છે કે ટિફિનવાળા બહેનો રાખી દે છે. પણ એનું કારણ છે તમે પોતે, દીકરીની માં. કેમ તો કે 5-7 વર્ષ સુધી એને આદત જ પડી નથી, તો એ પછી લગ્ન પછી કેવી રીતે આદત પડે? કર્તવ્ય નથી કરવા દેતા અને પ્રિય પદાર્થ તરફ તમે એને આગ્રહ કરી રહ્યા છો, તમે એને પ્રેરિત કરી રહ્યા છો. તું તારે કમા, તું તારે ભણ, હું બધું કરીશ તારું. ભણવાનું શેના માટે છે? ભણવા પાછળનો ઉદ્દેશ, ભણવામાં તમે એની સેવા કેમ કરો છો? તો કે ભણવા પાછળનો તમારો ઉદ્દેશ છે કે ભણીને સારી નોકરી મળે. છે કોઈ એક મા બાપ પણ અહીંયા કે જે દીકરીને એમ કહેવા માંગે, તું ભણ, તારે નોકરી નથી કરવાની? નહીં. અરે કર્તવ્ય પણ કરવા નથી દેતા. નોકરીની વાત તો છોડો, ભણ ભણ ભણ, બધું તારું કરીશ, તું સારામાં સારી ડિગ્રી મેળવ, સારામાં સારી પોસ્ટ ગ્રેજ્યુએશન કર અને પછી સારામાં સારી નોકરી મેળવ. આજના જમાનામાં સારી નોકરી હોય તો જ સારો મુહૂર્ત્યો મળે છે. મુહૂર્ત્યો મળશે, I agree કે ભાઈ આટલી મોટી પોસ્ટ પર છે એટલે ઓલો છોકરો કે છોકરાના ઘરવાળા પ્રભાવિત થાય કે યાર કમાતી વહુ છે, 50,000 લાખ રૂપિયો ઘરમાં આવશે તો આપણને કામ લાગશે. એટલે એ લોકો પણ સ્વાર્થી, લાખ રૂપિયો કમાતી વહુને લઈ આવે. કેમ? તો કે બસ ભલે તું લાખ રૂપિયો કમાતી છે, હવેથી કમાવાનું નથી, એવું કહેશે? છે કોઈ એક મા બાપ પણ આવા આ જગતમાં? નહીં. ઓલો લાખ રૂપિયો છે, વહુની કિંમત નથી, લાખ રૂપિયાની કિંમત છે કે લાખ રૂપિયા મહિનાનો પગાર છે. પૈસાનું મહત્વ એને પણ છે, એના પતિને પણ છે, પોતાને પણ છે, એની માતાને પણ છે. લાખ રૂપિયો કમાશે, ફોરેન ટૂરો મારશે, બધા મારો છોકરો પણ ખુશ હશે એના પૈસાથી, એટલે એને બહુ બહુ ભાર નહીં પડે, બંને મોજ મોજ મજા કરી શકશે. સંસારની મોજ મજા કરવા માટે થઈને દીકરી પાસે ડબલ ડ્યુટી કરાવે છે. બહુ બહુ ઊંડાણપૂર્વકનું છે. કળિયુગ દરેક ઘરમાં ઘૂસી ગયો છે. હું ચેલેન્જ આપીને કહું છું, આ બાબત પર વિચાર કરજો. તમે બધા સત્સંગી છો, સત્સંગ ખાલી સાંભળવાથી કોઈ લાભ ન થાય. વૈરાગ્યત્વ આવવું જોઈએ અર્જુન જેવું. ચોથો સ્ટેજ છે હજી તો.
પશુત્વ, મનુષ્યત્વ, દેવત્વ, વૈરાગ્યત્વ. એટલે મારા માટે પણ નહીં અને સ્વજનો માટે પણ. આ વૈરાગ્યની શ્રેષ્ઠ અવસ્થા છે. હજી વૈરાગ્યનું એક લક્ષણ આ 35મા શ્લોકમાં અર્જુન કહે છે. ચોથી વાત ચાલી રહી છે, હજી સમજજો, બે વાત હજી બાકી છે. તો 35મા શ્લોકને આપણે વાંચન કરશું. એની પહેલા 35મા શ્લોક પહેલા 34મા શ્લોકમાં જે વાત કરી એમાં હા, 35મા શ્લોકની છે. એતાન હંતુમિચ્છામિ જ્ઞતોપી મધુસૂદન અપી ત્રૈલોક્ય રાજ્યસ્ય હેતો કિન્નુ મહી કૃતે. હે મધુસૂદન, મને મારી નાખે તો પણ ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો, તો પછી પૃથ્વીના રાજ્ય માટે તો શું કહેવું? અહીંયા આગળ શ્લોકમાં બેની નિવૃત્તિ અર્જુનને વર્ણવી છે. કુટુંબીજનો મને મારવા આવશે તો એ ક્રોધ નહીં કરું અને રાજ્યનો લોભ પણ નહીં કરું. બે વસ્તુ કીધી. એતાન્ન હંતુમ ઈચ્છામી, મને મારી નાખવા આવે તો જ્ઞતોપી મધુસૂદન અપી ત્રૈલોક્ય રાજ્ય સહેતો કિમનું મહીકૃતે, હું લોભ નહીં કરું ત્રણેય લોકના રાજ્ય માટે. બે વસ્તુ એણે આ શ્લોકમાં કીધી છે. કેમ એણે આ વસ્તુ કીધી? તો અર્જુનને ખબર છે કે આગળ પણ ભગવાન કહેવાના છે, ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારનાશનમાત્મન કામ ક્રોધસ્તથા લોભ તસ્માદેતત્રયમ ત્રજેત. આ શ્લોક આવવાનો છે આગળ. તો કામ, ક્રોધ અને લોભ એ નરકના દ્વાર છે એવું આવવાનું છે. અને અર્જુને તો સાંભળેલું હોય, ગુરુકુળમાં બધું જ જ્ઞાન સાંભળેલું છે, પરંતુ ભૂલી જઈએ. તમે ને હું જેવી રીતે સાંભળી સાંભળીને ભૂલી જઈએ એવી રીતે અર્જુન પણ ભૂલી જાય. એટલે કનૈયાએ ફરીથી યાદ કરાવવું પડ્યું. એટલે અહીંયા આગળ એ કહે છે કે ભલે મને મારી નાખે તો પણ મને કોઈ ક્રોધ નહીં આવે, મારવા આવશે તોય ક્રોધ નહીં આવે અને રાજ્ય માટે પણ મને લોભ નહીં આવે. આ વૈરાગ્યનું શ્રેષ્ઠ લક્ષણ આની અંદર આવે છે. બીજો અહીંયા મધુસૂદન શબ્દ આવ્યો.
આ કનૈયાનું એક નામ છે, એ નામ એના પરથી પડ્યું કે મધુ અને કૈટભ કરીને બે રાક્ષસ હતા, એને મારનારા હતા આ કૃષ્ણ, માટે એનું નામ મધુસૂદન પડ્યું. તો અર્જુન અહીંયા મેં તમને પહેલા પણ સ્ટાર્ટિંગથી કીધેલું કે જે શ્લોકમાં જે નામ વાપરે છે એની પાછળનું કંઈક તાત્પર્ય છે. તો અર્જુન આડકતરી રીતે કૃષ્ણ ભગવાનને કહેવા માંગે છે કે આપ તો મધુસૂદન છો, એટલે રાક્ષસોને મારનારા છો, પરંતુ આ સામે ઉભેલા દ્રોણાચાર્યજી, ભીષ્મ વગેરે રાક્ષસો નથી. રાક્ષસોને મારવા જોઈએ બરાબર તમારી જેમ, પરંતુ આ રાક્ષસો નથી, માટે મારે આ લોકોને મારવા નથી, આ કંઈ થોડા રાક્ષસો છે. એવો સંકેત કૃષ્ણ પરમાત્માને કહે છે કે તમે તો મધુસૂદન છો, હું તો દ્રોણસૂદન થઈ જઈશ, ભીષ્મસૂદન થઈ જઈશ, એટલે ભીષ્મને મારનારો એ ન ચાલે. એટલે અહીંયા આગળ આ રીતે મધુસૂદન અને લોભ અને ક્રોધની ત્યાગની પરાકાષ્ઠા અહીંયા સમજી. કોઈ તમને મારે તો તમને ક્રોધ ના આવે? ના, નહીં આવે મને. બસ હવે મને કોઈ વ્યક્તિ સાથે નિસ્બત નથી. આવી વૈરાગ્યની સ્થિતિ. કોઈ ભલે મારું અપમાન કરતું, મને ક્રોધ નહીં આવે. કોઈ મારું ધન લઈ જતું, રાજ્ય લઈ જતું, મને કઈ લોભ નથી આવે. આ વૈરાગ્ય છે. આના પર આપણે આવતા વખતે હજી વિસ્તારથી વાત કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ બધાને.